ચાહું છું કે આપણા બેયનો પહેલો નંબર આવે. અને હવે આ ધીરુ, અમે કોઈ દી એની હારે ગરબા નહીં રમી શકીએ. હે મા માતાજી. તો એના આત્માને શાંતિ મળે ને તો એના હાટુ આજે અમે ગરબે રમીએ.
બસ લે, બસ બસ બસ.
ગરબે નહીં, પણ હવે તમને તમારો બાપ ટીટોળે રમાડશે. આયા થા ઊભા.
હાલો હાલો, ટીટોળો રમવા દે. ઊભી તો રે.
એલી રમ ટીટોળો.
કરો પેલા ગીત કોણ ઉપાડશે એ તો કરો પેલા.
તમારે ટીટોળે રમવું હોય યા ઉડો રમાડવું? હવે તમને આખા ગામને એક એકને ફોન કર્યો તો મારો ફોન ઉપાડ્યો નહીં.
અમને ફોન જ નથી આવ્યા અને તમને કેમ ખબર?
એમ.
બાપા, તું મારમાં પણ તું ઈ તો કે તું સો કોણ? રા રા રા.
આખા ગામને 6 મહિનાથી આ ફોન કરું હું અને કોઈ મારા ફોન ઉપાડતા નહોતા. મારા પૈસા તો એક બાજુ રહ્યા, મારી મૂડી વ્યાજ દેવાય તમે કોઈ આવતા નહીં. એટલે હું મયરો નથી ધીરુ ધરમસિંહ ધોકાવાળો. આખું નાટક મેં ઊભું કર્યું તમને બધાને ભેગા કરવા.
હાલો મિત્રો, પરસોત્તમભાઈ અર્જનભાઈ વઢિયારા.
જય માતાજી મિત્રો, હું છું આપનો સંજય ભોજિયા અને આ ધીરુભાઈને આત્માને સદગતિ થાય.
જય માતાજી મિત્રો, હું છું ભરત સોલંકી. એ ધીરુ બાપા, માફ કરજો ને ઢીકા ઓછા મારજો.
જય માતાજી મિત્રો, પૈસા કઢાવવા હાટું તઈ નો કરવાના ખેલ કરવા પડે ધીરુ ધરમસિંહને. હું છું મહારાજ.
જય માતાજી મિત્રો, હું છું રૂપલ સોની. ધીરુ, આપે તો ટીટોડો રમવાનો જ રહી ગયો. કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ.
જય મહાદેવ દર્શક મિત્રો, હું છું જલ્પા ઉમરાણિયા. ધીરુભાઈને સદગતિ મળે એવી પ્રાર્થના.
જય માતાજી મિત્રો, હું છું પાયલ પટેલ. હવેથી છે ને બધાના ફોન ઉપાડતા રહેજો લેણાવાળાને, તો જો આવી રીતે થાય. હું છું પાયલ પટેલ. જો તમને અમારો કોમેડી વિડીયો ગમે તો અમારી લકી ડિજિટલ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.